રાજકોટમાં મનપાના આરોગ્ય અધિકારીએ વાયરલ ઇન્ફેક્શનના કેસો વિશે વાત કરી. રાજકોટમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે હજુ વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટમાં શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી અને તાવ સહિતના રોગોના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આ અંગે મનપાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ શું કહ્યું તે જાણો.
રાજકોટ મહાનગરપાલિકાના શહેરી આરોગ્ય કેન્દ્રો છે ત્યાં નોંધાતા જે ગયા સપ્તાહના છે એના આંકડા મુજબ જોવા જઈએ તો આઈએચઆઈપીમાં છે એ ગત સપ્તાહે ચિકનગુનિયાનો એક કેસ નોંધાયેલો છે, જ્યારે મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ છે નોંધાયેલા નથી. આ ઉપરાંત શરદી, ઉધરસ અને સામાન્ય તાવના કેસીસની વાત કરીએ તો અંદાજિત 1300 જેટલા કેસીસ સામાન્ય શરદી, ઉધરસ અને તાવના કેસીસ નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના 223 જેટલા કેસીસ છે નોંધાયેલા છે. ગત સપ્તાહમાં થોડા કેસીસ છે એમાં આંશિક છે વાયરલ ઇન્ફેક્શન અને સિઝનલ ફ્લૂનું જે પ્રમાણ છે એમાં ખાસ વધારો છે એ જોવા મળ્યો છે. વાત જોવા મળીએ તો સાથે સાથે ઘણી વખત પેરોટિડ ગ્લેન્ડ એટલે કે મમ્સના કેસીસ પણ છે છેલ્લા દોઢ માસમાં છે એ જે આપણે વાત કરીએ છીએ એ મમ્સનું ઇન્ફેક્શન પણ છે એ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ તો હાલ જે છે અમારી મેલેરિયાની ટીમ અને ઉપરાંતના આરોગ્ય કેન્દ્રની ટીમ છે એ સઘન સર્વેલન્સની કામગીરી છે એ કરી રહી છે. ઘરે ઘરે જઈને પોરાનાશક કામગીરી છે એ મેલેરિયા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે. આઉટડોર ફોગિંગ અને સસ્પેક્ટેડ કેસ ડેન્ગ્યુ કે ચિકનગુનિયા નોંધાય તો તેમના ઘરે જઈને ઇન્ડોર ફોગિંગની કામગીરી પણ છે હાથ ધરવામાં આવે છે. આ ઉપરાંત એબેટની કામગીરી અને પોરાનાશક કામગીરી છે એ પણ ઇન્ટ્રા ડોમેસ્ટિક કામગીરી અમારા ફિલ્ડ વર્કર અને આશા બહેનો દ્વારા છે ઘરે ઘરે જઈને કરવામાં આવે છે. આ ઉપરાંત લોકોને એક અપીલ કરવામાં આવે છે, ખાસ કરીને સિઝનલ ફ્લૂનો ટ્રેન્ડ અત્યારે ખૂબ વધારે વધી રહ્યો છે ત્યારે કોઈ પણ પ્રકારનું શરદી, ઉધરસ અને તાવ હોય અને લક્ષણોમાં રાહત ન જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો છે તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ, જેથી સિઝનલ ફ્લૂમાં વહેલી નિદાન અને વહેલું સારવાર છે એ શક્ય બને અને કોઈ કન્ડિશન ખરાબ કન્ડિશન છે અથવા વણસતી કન્ડિશન છે ઉદ્ભવે નહીં એનું ખાસ છે એ ધ્યાન રાખવા માટે લોકોને અપીલ છે. હાલ જે છે એ શરદી, ઉધરસ અને તાવના કેસીસમાં વધારો છે તો કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને માસ્કનો પ્રયોગ, વારંવાર હાથ ધોવા અને જેમને લક્ષણો જણાય પોતાની જાતને થોડા દિવસ માટે આઇસોલેટ કરી શકે એ હિતાવહ છે. બહારનું બનેલું કરતાં ઘરે બનેલો તાજો ખોરાક અને ગરમ ખોરાક છે એ આરોગવાનો આગ્રહ રાખવો જોઈએ. પુષ્કળ પ્રમાણમાં પ્રવાહીનું સેવન છે એ કરવું જોઈએ. હાલ જે છે એ બહારના ઠંડા પીણા કે અત્યંત ઠંડા જે વસ્તુ અથવા ગળી વસ્તુ છે એ આરોગવાનો આગ્રહ છે એ રાખવો જોઈએ નહીં. સિઝનલ ફ્રૂટ પણ છે એ ફાયદાકારક બની શકે છે.
સાહેબ, ક્યાંક ગાલપચોલિયાના પણ વધારે અત્યારે કેસીસ જોવા મળ્યા છે.
જી, ગત સપ્તાહે આ છેલ્લા 2-3 દિવસની વાત કરું તો અમુક મીડિયાના માધ્યમથી અથવા દૈનિક પત્રોએ છે એ 7000 જેટલા કેસીસ છે રાજકોટ મહાનગરમાં ખાલી ખાતે નોંધાયેલા છે એવી અફવાઓ છે વહેતી થઈ હતી. અનુસંધાને અમે પણ આજ સવારે જે છે એક પ્રેસને બ્રીફ આપેલી છે કે જેમાં છેલ્લા દોઢ મહિનામાં આરોગ્ય કેન્દ્રો ખાતે 371 જેટલા ગાલપચોળિયાના જે એટલે કે મમ્સના કેસીસ છે નોંધાયેલા છે. ખાસ કરીને અત્યારે સિઝનલ ફ્લૂ અથવા પોસ્ટ વાયરલ ઇન્ફેક્શન છે, મમ્સ એટલે કે પેરોટિડ ગ્લેન્ડનું ઇન્ફેક્શન છે એ જોવા મળી રહ્યું છે. તો હાલ જે છે આવી કોઈ વિકરાળ પરિસ્થિતિ કહી શકાય એવું કોઈ ચિત્ર રાજકોટ મહાનગરપાલિકા ખાતે છે નહીં.